Chhota Udepur ના બોડેલીમાં પણ કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે બોડેલીના વણિયાદ્રીની મેઈન કેનાલ પાસે યુવાનો કેનાલમાં નાહીને ઠંડકનો અનુભવ કરી રહ્યા છે. આ કેનાલનું પાણી ફિલ્ટર પ્લાન્ટમાં પીવાના પાણીમાં ઉપયોગમાં લેવામાં આવે છે અને આથી આ કેનાલમાં પાણીની માત્રા ઓછી હોવાથી યુવાનો કેનાલના પાણીમાં નહાવાની મજા માણતા જોવા મળ્યા. Chhota Udepur માં બોડેલી, નસવાડી અને સંખેડામાં નર્મદાની કેનાલ બપોરના સમયે ગરમીથી રાહત મેળવવા માટે કેનાલના પાણીમાં નાહીને લોકો ઠંડકનો અહેસાસ કરતા જોવા મળે છે.
Chhota Udepur જિલ્લામાં ગરમીનો પારો દિવસે દિવસે વધી રહ્યો છે. બેતાલીસ ડિગ્રી તાપમાન થતા જે યુવાનો છે તે ગરમીથી બચવા માટે આ કેનાલમાં નાહી રહ્યા છે. આમ તો સ્વિમિંગ પુલમાં નાહવા માટે હજાર રૂપિયાનો ખર્ચ થતો હોય છે, પરંતુ કેનાલમાં વિના મૂલ્યે નાહવા મળી રહ્યું છે. યુવાનો જે જે મોજ મસ્તી કેનાલમાં નાહીને લૂંટી રહ્યા છે. Chhota Udepur જિલ્લામાંથી પસાર થતી કેનાલોમાં આ રીતના જોખમી સ્નાન પણ કરે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે યુવાનો મોજ મસ્તી કેનાલમાં કરી રહ્યા છે. હાલ તો ગરમીમાં રાહત મેળવવા માટે કેનાલના પાણી ઉપયોગી રહ્યા છે, કારણ કે નદી નાળા સુકાઈ ગયા છે ત્યારે કેનાલમાં પાણી ચાલી રહ્યું હોવાથી યુવાનોને નાહવાની મજા પડી છે. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.